સૌથી પહેલાં તો હું આપ સર્વ પત્રકાર મિત્રોનો મિત્રોને આવકારું છું અને આપ સમય લઈને મારા આમંત્રણને માન આપીને અહીં ઉપસ્થિત થયા હતા એ બદલ આપનો આભાર પણ વ્યક્ત કરું છું આજે અમે કોંગ્રેસ પાર્ટી તરફથી ચૂંટાયેલા બે કોર્પોરેટર શ્રી અમારા સંગઠનના પ્રમુખ શ્રી ધવલભાઈ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી વિનોદભાઈ પણ ઉપસ્થિત છે નગરપાલિકાના કામોની વાત છે અને એમાં વહીવટી એક સબરડો ગઈકાલે મારા જન્મ આવ્યો જ એટલે મેં આપ સર્વને આજે આમંત્રિત કર્યા છે તો એ વાત એવી છે કે અઠ્યાવીસ દસ ને મંગળવારે વડનગર નગરપાલિકાના હોલની અંદર સામાન્ય સભા મળી અને એજન્ડાનો ક્રમાંક નંબર પાંચ નગરપાલિકામાં ફરજ બજાવતા ફિક્સ પગારદાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા બાબતનો હતો મુદ્દો એ મુદ્દાને ચર્ચા કરીને કારોબારીની અંદર દસ સાત બે હજાર પચીસના રોજ મળેલી કારોબારીનો આ મુદ્દો એમને લીધેલો હતો અને કારોબારીએ ઠરાવ નંબર છથી આ મુદ્દાને સામાન્ય સભામાં લેવા માટે ભલામણ કરી હતી અને એ અનુસંધાને સામાન્ય સભાની અંદર આ મુદ્દો આવ્યો સામાન્ય સભાની અંદર તંદુરસ્ત ચર્ચા થઈ અને કારોબારીનો જે ઠરાવ હતો એને માન્ય રાખી કર્મચારીઓનો પગાર દસથી પંદર ટકા સુધીનો વધારો કરવાનો અને ફિક્સ કર્મચારીઓને રિન્યૂ કરવા એ વાત સર્વાનુમતે મંજૂર રાખવામાં આવી હતી પણ ગઈકાલે મારા હાથની અંદર ઠરાવની નકલ આવી અને મેં ઠરાવ વાંચ્યો અને વાંચ્યો તો એના ઉપરથી મને એવું લાગ્યું કે કર્મચારીઓનું મનોબળ તૂટે એવો પગલો પ્રમુખે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને કર્યો છે લગભગ ચૌદ કર્મચારીઓ એ ફિક્સ પગારદારી છે એમો દસથી પંદર ટકા સુધીનો પગાર વધારો કરવાનો હતો એની જગ્યાએ પ્રમુખશ્રીએ સત્તાનો દુરુપયોગ કરીને પંદર ટકાથી સાડી સડત્રીસ ટકા સુધીનો પગાર વધારો કર્યો છે પગાર વધારાની સાથે મારો કોઈ વિરોધ નથી અમારો કોંગ્રેસનો વિરોધ નથી કે કોઈનો વિરોધ નથી પણ પગાર વધારો જે સિસ્ટમથી કર્યો છે જે પદ્ધતિથી કર્યો છે એની સાથે ચોક્કસ મારો વાંધો છે અમારી કોંગ્રેસ પાર્ટીનો વિરોધ છે કે દસથી પંદર ટકા સુધીનો પગાર વધારો કરવાનો હતો એની બદલે વાલા દવાલાની નીતિ અપનાવી પ્રમુખશ્રીએ પંદર ટકાથી સાડી સડત્રીસ ટકા સુધીનો પગાર વધારો કર્યો છે અને આ પગાર વધારાથી વડનગર નગરપાલિકાની તિજોરી ઉપર જે આર્થિક બોજો પડ્યો એના માટે પ્રમુખ પોતે વ્યક્તિગત રીતે હું એમને જવાબદાર માનું છું એટલે આ ઠરાવ નંબર સિત્તેરની અંદર તમામ સદસ્યો સાથે સદસ્યોની લાગણી સાથે છેદ કર્યો છે એવું મને લાગે છે કારણ કે પગાર વધારો કરવાનો હતો તો સરખો કરવાનો હતો તમામને સરખો ન્યાય મળે સમાન વેતન સમાન સમાન કામ સમાન વેતનનો નિયમ લાગુ પડે છે એનો પણ પ્રમુખ પ્રમુખશ્રી છેદ ઉડાડી અને મનસ્વી રીતે પંદરથી થી પોઈન્ટ પાંચ સુધીનો પગાર વધારો કર્યો છે એમાં હું આપના માધ્યમથી મારો વિરોધ હપુજીનો અને નોંધાવું છું મારો બંનેનો સદસ્ય તરીકે અને હું નગરપાલિકા એક્ટ ઓગણીસો ના બસો અઠ્ઠાવનના નિયમ મુજબ આ બાબતે હું માં અપીલ પણ કરવાનો છું કે આ અન્યાય કરતાં ઠરાવશે એ તત્કાલ રદ થાય કર્મચારીઓને ન્યાય મળે અને સદસ્યોના વિશ્વાસ સાથે જે છેદ થયો એટલા માટે હું આ ઠરાવને પડકારીશ આરસીએમ અને કલેક્ટરમાં પણ લખીશ બીજી બાબત એ છે કે વડનગર નગરપાલિકાની બોડી છેલ્લા દસ મહિનોથી બેઠીશ એની અંદર જુદી જુદી સામાન્ય સભાઓની અંદર કામોના ઠરાવ કરેલા છે એમાં પાણીની સૌથી પ્રાથમિકતા આપવાની વાત હતી એમાં ઓગણત્રીસ ચાર બે હજાર પચીસની સામાન્ય સભામાં એજન્ડા નંબર ઓગણત્રીસ નવીન ત્રણ બોર બનાવવાનું સર્વાનુમતે ઠરાવ કરેલ છે એ બોરોનો ઠરાવ થઈ ગયો છે છતો આજ સુધી વહીવટી લાવી શક્યા નથી કાપી શક્યા નથી અને એ બોરોનું કામ પણ ચાલુ કરી શક્યા નથી આજની નગરપાલિકાના વહીવટકર્તાઓ અને નગરની જનતા ધરોઈ કેનાલની પાણીની જે યોજના છે એની અંદર કંઈ ગાબડું પડે પાઇપ તૂટે છે તો ત્રણતર દિવસ અને ચાર ચાર દિવસ સુધી હેરાન પરેશાન થાય છે પાણી વગર વડનગર શહેરની અંદર પાણીનો પુરવઠો ત્રણસો ને પોસઠ દિવસ મળી રહે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હતી એ પણ ઓગણત્રીસ સાત બે હજાર પચીસની સામાન્ય સભાની અંદર ઠરાવ એજન્ડા નંબર ત્રણનો નર્મદા પાણીની પાઇપલાઇન નું કનેક્શન મેળવીને આ પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટેનો ઠરાવ કર્યો હતો એનો પણ મેં પ્રગતિ અહેવાલ માગ્યો રિપોર્ટ માગ્યો આજ સુધી નગરપાલિકાના વહીવટકર્તાઓએ આપી નથી બીજો છે પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત છે પ્રથમ ફેઝની અંદર વડનગર વિસ્તારના ખેતરોની અંદર જે ખેડૂતો રહે છે એમને પાકા મકાન પ્રધાનમંત્રીની આવાસ યોજના નીચે મળ્યા પણ આ વખતે પ્રધાનમંત્રી આવાસ યોજના ફેઝ ટુની અંદર સર્વે નંબરોની અંદર મકાન બનાવવાનું ફોર્મ ભરવાની જે કાર્યવાહી છે એ સ્થગિત કરી દેવામાં આવી છે નગરપાલિકાના વહીવટકર્તાઓ દ્વારા મેં અનેક વાર રજૂઆત કરી છે મારા સાથી કોર્પોરેટર હપુજી એ બંને સાથે મળીને રજૂઆત કરી છે હમણાં એટલે ખેડૂતોને અને ગરીબ માણસોને અન્યાય થઈ જશે આ યોજનાના લાભથી વંચિત રાખીને એટલે આ કામ જલ્દી ચાલુ થાય એવું પણ હું ઈચ્છું છું ને આપના માધ્યમથી નગરપાલિકાના વહીવટકર્તાઓને કહું છું કે ભાઈ આ અમારી જે રજૂઆત હતી એને તમે ધ્યાને લઈ જલ્દીમાં જલ્દી ઠરાવ કરો અથવા તો સરકાર જેમાં રજૂઆત કરી એનો ગમે તેવો કોઈ ઉકેલ લાવી ગરીબ ખેડૂતોને એનો લાભ મળે એવું કરવાની વાત કરું છું બીજી વાત છે વડનગર કચ્છવા વિસ્તારની અંદર લગભગ સાત હજાર જેટલા સર્વે નંબરો છે એ સર્વે નંબરોની અંદર ખેડૂતો પોતાના કાચા પાકા મકાનો બનાવીને રહે છે એમના પરિવાર સાથે તો એવા ખેતરોનું સર્વે કરી ઝોન વાઇઝ બુથ વાય ઝોન વાઇઝ સર્વે કરવાની વાત કરી હતી મેં અને વોર્ડ વાઇઝ એનો સર્વે કરી એને આકાણી નંબર આપીને એનો વેરો વસૂલવામાં આવે તો મારી ધારણા મુજબ વડનગર નગરપાલિકાને દસ લાખ રૂપિયા જેટલો આર્થિક ફાયદો થાય એવો છે છતો પણ આજની આ બોડી આ કરતાઓ એની અંદર રસ લેતા નહીં અને વડનગર નગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન પડે થાય એવું આ લોકો વર્તન કરી રહ્યા છે એટલે આપ સર્વના મા માધ્યમથી હું વહીવટકર્તાઓને કહેવા માગું છું કે વડનગર નગરપાલિકાની જે તિજોરી છે એ જનતાના પૈસા છે એનો સદુપયોગ થાય એક એક રૂપિયાનું વળતર નગરપાલિકા દ્વારા જનતાને મળે એવું કામ થાય એવું કરવાને બદલે આ વહીવટકર્તાઓ ગોળ નિંદ્રાની અંદર ઊંઘે છે અને દસ મહિનાથી એક પણ રૂપિયાનું કામ નવાસરથી શરૂ કરી શક્યા નથી એ વાતનું દુઃખ છે બીજી વાત છે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રમુખશ્રીના ઘરેથી એક નગરપાલિકાના સેવક ફાઇલો અને નગરપાલિકાનો અતિ મહત્વનો દસ્તાવેજ એટલે કે ઠરાવ બુક પ્રમુખશ્રીના ઘરેથી લઈને આવતા હતા અને મેં એ રસ્તામાં પકડ્યા હતા અને ત્યારે જ મેં મારો વાંધો લખીને તે દિવસે નગરપાલિકામાં આપ્યો હતો પ્રમુખશ્રી કઈ સત્તાથી નગરપાલિકાનો અતિ મહત્વનો દસ્તાવેજ કે એમના ઘરે લઈ ગયા અથવા તો મંગાવ્યો એ મેં પૂછ્યો તો પ્રશ્ન અને એની લેખિતમાં અરજી પણ છે એનો આજ સુધી મને લેખિતમાં કોઈ જવાબ મળ્યો નથી અને આવા તો ઘણા બધા પ્રશ્નો મેં પૂછ્યા છે એનો એક પણ લેખિતમાં ઉત્તર આ નગરપાલિકાના વહીવટકર્તાઓ આપ્યા નથી તો ભવિષ્યની અંદર હું અને મારી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન જો આ બાબતે ન્યાય નહીં મળે તો કદાચ અમારે ગોંધીચી માર્ગે ઉપવાસ ઉપર પણ ઉતરવું પડવાનું થશે તો ચોક્કસ હું મારા સંગઠનને સાથે લઈને અનિશન પણ કરીશ લાયબ્રેરી નીચે વડનગર લાઇબ્રેરી નીચે તો આ સંદેશો હું આપના માધ્યમથી વડનગરની જનતાને આપું છું કે ભાઈ જનતા જાગો ઉઠો અને વડનગર નગરપાલિકાના કરતાઓ ગોર નિંદ્રાની અંદર ઊંઘી રહ્યાશ ભ્રષ્ટાચાર એટલો બધો થઈ કરી દીધો છે અને થઈ રહ્યો છે એવું લાગે છે પણ કોઈ કામ કરી શકતા નથી અથવા તો કોઈ ખાડા પૂરવાનું કોમ કહીએ છીએ કે ગાબડો પૂરો કે ખાડો પડ્યો હોય એ ખાડો પૂરવાનું કોમ પણ આ લાલની નગરપાલિકાના વહીવટકર્તાઓ કરી શકતા નથી અથવા તો કરાવી શકતા નથી ખરેખર આ વડનગર નગરપાલિકાના માટે ખૂબ દુઃખદાયક બાબત છે જનતા માટે દુઃખદાયક છે જો આ નગરનો પનોતા પુત્ર નરેન્દ્રભાઈ વડાપ્રધાન હોય અને દેશમાં એમ કહે છે કે આટલું બધું કામ કરે છે પણ વડનગર નગરપાલિકા એ ઝીરો કામ છે એનું દસ મહિનાનો જો અંદર મારો કોર્પોરેટર તરીકેનું જોયું મેં તો વડનગર નગરપાલિકાની ભાજપ સરકારની આ બોડી છે એ એને ઝીરો પર્સન્ટેજ આપું કારણ કે કોઈ કામ કરતા નહીં જે કામ ચાલે છે જીયુડીસી ને ટીસીજીએલ દ્વારા ચાલે છે વડનગર નગરપાલિકા દ્વારા કોઈ કામ કરવામાં આવતું નથી લોકો હેરાન પરેશાન છે નગરની જનતા મારા જોડે રોજ પાંચ દસ માણસો આવે છે પાંચ દસ ફોન આવે છે કે સાહેબ આ વિસ્તારમાં કોમ નથી થયું આ ગાબડું ફોરવામાં નથી આવ્યું પાઇપલાઇન લીકેજ છે આ ગટર ઉભરાય છે આ છે આ બધા જ પ્રશ્નો રોજે રોજના બની ગયા છે એટલે હું આપના માધ્યમથી વહીવટકર્તાઓને કહું છું કે આ સામાન્ય પ્રશ્નો છે નાના પણ પબ્લિક ને પર્ચતા પ્રશ્નો છે ગટરનો હોય રોડનો હોય ગોબળા પર ગાબડું પડી હોય એનો હોય એ જલ્દીમાં જલ્દી એનો નિકાલ થાય અને ઉકેલ આવે એ હું અપેક્ષા રાખું છું અને આપના માધ્યમથી એમને સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરું છું દિનેશભાઈ વટનગર કોંગ્રેસ શહેર પ્રમુખ અહીંયા ઉપસ્થિત અમારા બે કોર્પોરેટર નગરપાલિકાના મહેન્દ્રભાઈ ઠાકોર અને અપુજી કાકા બંનેની મહેન્દ્ર કાકાએ જે વાત કરી કે વડનગર નગરપાલિકાના અંદર જે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એની સાથે અમે સહમત છીએ અને વટનગર શહેરનું સંગઠન કોંગ્રેસનું સંગઠન એ મહેન્દ્રભાઈ સાહેબની સાથે છે અને હંમેશા સાથે રહેશે વટનગરની જનતાના કોઈ પણ કાર્યોના વિકાસ થયા નથી દસ મહિનાથી ભાજપની બોડી બન્યા છતાં કોઈ પણ વડનગરની અંદર કોઈપણ જાતનું કામ થયું નથી જો મહેન્દ્રભાઈ સાહેબ કોર્પોરેટરે જે વાત કરી તે વાત જો ધ્યાને લેવામાં નહીં આવે તો એમણે જે ગાંધી ચિંધિયા માર્ગે જે અપીલ કરી છે એમાં અમે સહમત છીએ અને પૂરું સંગઠન વડનગર કોંગ્રેસ સહેલું સંગઠન ગાંધી ચિંધિયા માર્ગે લાઇબ્રેરી આગળ આંદોલનની ચીમકી આપીએ છીએ આ બાબત ધ્યાને લેવા વિનંતી